નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 5/2/2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન 586થી ઊંચા ઊંચા 628, ઘઉં ટુકડા 540થી ઊંચા ઊંચા 702, કપાસ 1101થી ઊંચા ઊંચા 1456, મગફળી ઝીણી 731થી ઊંચા ઊંચા 1091, મગફળી જાડી 611થી ઊંચા ઊંચા 1116, સિંગ ફાડિયા 800થી ઊંચા ઊંચા 1301, એરંડા 1026થી ઊંચા ઊંચા 1256, તલ 1700થી ઊંચા ઊંચા 2381, કાળા તલ 1200થી ઊંચા ઊંચા 5151, જીરું 2876થી ઊંચા ઊંચા 3951, વરિયાળી 1241થી ઊંચા ઊંચા 1241, ધાણા 801થી ઊંચા ઊંચા 1501, ધાણી 901થી ઊંચા ઊંચા 1576, મરચાં સૂકો પટ્ટો 451થી ઊંચા ઊંચા 3651, લસણ સૂકું 791થી ઊંચા ઊંચા 1851, ડુંગળી સફેદ 211થી ઊંચા ઊંચા 271, બાજરો 421થી ઊંચા ઊંચા 601, જુવાર 441થી ઊંચા ઊંચા 1051, મગ 971થી ઊંચા ઊંચા 1751, ચણા 901થી ઊંચા ઊંચા 1201, વાલ 726થી ઊંચા ઊંચા 1191, અડદ 1071થી ઊંચા ઊંચા 1621, મઠ 631થી ઊંચા ઊંચા 1021, તુવેર 1001થી ઊંચા ઊંચા 1451, સોયાબીન 706થી ઊંચા ઊંચા 796.